keshod નગરપાલિકા દ્વારા ચાર ચોક અંડરબ્રિજનું કામ સાંસદ રમેશ ધડુક અને ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા ખાતમુહૂર્ત કરાયું હતું. ત્યારે એવું જાણવા મળી રહ્યું છે કે આ અંડરબ્રિજનું કામ 11 માસમાં પૂર્ણ કરવામાં આવશે. keshod નગરપાલિકા દ્વારા ચાર ચોક અંડરબ્રિજનું કામ સાંસદ રમેશ ધડુક અને ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા ખાતમુહૂર્ત કરાયું. ત્યારે એવું જાણવા મળ્યું કે આ અંડરબ્રિજનું કામ 11 માસમાં પૂર્ણ કરવામાં આવશે, પરંતુ આ કામને અંદાજિત 2 વર્ષથી પણ વધારે સમય થઈ ગયો છે, છતાં પણ કામ તો ફક્ત એક ચાર ચોકનું મેઇન પુલ જ શરૂ કરવામાં આવેલ છે, એ કામ પૂર્ણ તો નહીં જ. ત્યારે keshod નગરપાલિકા દ્વારા પ્રમુખની ચૂંટણી બાદ ગામના મુખ્ય રસ્તાઓ ક્લીન કરવામાં આવ્યા. ત્યારે ચોમાસું આવતા જ ધીમો વરસાદ શરૂ થયો અને keshod ના રસ્તાઓ ડામર રોડ પરથી ફક્ત કાંકરી વધી અને ડામરે keshod છોડ્યું અને પાણીમાં ભળી અને બીજા જવા પ્રયાણ કર્યું. હાલમાં keshod ના બધા જ નવા બનેલા રસ્તાઓ પર ફક્ત બ્લેકસ્ટોન જ જોવા મળી રહે છે. બીજું કે keshod ના જુનાગઢ રોડ પર આવેલ શાસ્ત્રીનગર અને તેમની આગળની સોસાયટી વિસ્તારના વરસાદના પાણી પુલ બંધ થવાને કારણે ઘણા જ વર્ષોથી પાણી ઘરોમાં ઘૂસી જવાની સમસ્યાના હલ માટે જ્યારે ચોમાસું શરૂ થયું ત્યારે જ પાણીના નિકાસ માટેની પાઇપલાઇનો નાખવાની શરૂઆત થઈ. હાલ keshod થી કોર્ટ તરફ જવા માટે એક જ એરપોર્ટ તરફ જવા રસ્તો હોય, ત્યારે ચાલુ વરસાદના સમયે આ રસ્તો શરૂ હોય ત્યારે કેટલાક સમયથી પણ આ રસ્તો પણ ખોદી નાખવામાં આવ્યો છે. ચાલુ વરસાદના સમયે ઉતાવળિયા નદીના પુલ પર મસમોટા ખાડાઓ પડ્યા હોય છે. ખાડાઓના કારણે વાહન અકસ્માત વધ્યા છે. ખાડાના કારણે કોઈ ગંભીર અકસ્માત થશે ને કોઈનો જીવ જશે તો જવાબદાર કોણ હશે? તંત્ર કે પછી વાહન ચાલક? નગરપાલિકાના અધિકારીઓ રોજ ત્યાંથી નીકળી રહ્યા છે, છતાં પણ કોઈ કાર્યવાહી ન થવા પાછળનું કારણ તો શું હશે એ તો ભગવાન જ જાણે, પરંતુ કોર્ટ તરફના લોકો હાલ તો ભગવાન ભરોસે છે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે આ ખાડાઓ ક્યારે બુરાશે. હાલ એ મુદ્દો લોકમુખે ચર્ચાઈ રહ્યો છે.
સંગઠન મંત્રી પ્રતાપ રાઠોડ, keshod સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. આજે તમે જોઈ શકો છો કે આ લોકોએ ખાડા કરી અને 2 દિવસથી એમને ખાડા છે. આજ બપોરના એક અકસ્માત થઈ ગયું, બાપા બિચારા પડી ગયા, એને માંડ માંડ નીકળ્યા અંદરથી. તો હું એટલું કહેવા માગું નગરપાલિકાની કે અત્યારે 8 મહિના હું સૂતી હોય નગરપાલિકા કે ચોમાસામાં જ લાઈનો નાખી તો ઉનાળામાં લાઈનો નહોતા નાખી શકતા. અને બે જ રસ્તા હાલવાના હતા પાટા વિસ્તારના આ બાજુના માણસોના આવવાના, તો એ રસ્તા તો બંધ જ હોય. આ એક રસ્તો એરપોર્ટ વાળો છે તો છતાં એ એક ખોદી ને રસ્તા તોડી ફાડી નાખ્યા છે. તો પબ્લિકને નીકળવું ક્યાંથી? ને પબ્લિક પાટાની ઓલી બાજુ નીકળે, મોટરસાયકલ લઈને મોત ભેગું લઈને નીકળે છે. તો હું નગરપાલિકાને એટલું કહેવા માગું છું કે તમારે જે કામ કરવું હોય તો ઉનાળામાં કરો, શિયાળામાં કરો, આ ચોમાસામાં કામ કરીને રસ્તાને વિખર ફખર કરી નાખો છો હાવ. તો હું તમને નગરપાલિકાને કહું કે તમે સૂતી હોવ ઉનાળામાં, શિયાળામાં, આ જો તમે ખાડા કેવડા કેવડા કર્યા છે. આજે એરપોર્ટ રોડ લગીને ખાડા જ છે, ને ખોદે નો વાંધો નહીં, પણ કાંકરા નથી નાખતા, કોઈ વસ્તુ નથી નાખતા. તો નગરપાલિકાને કહેવા માગું છું ના, ભાજપવાળા એમ કહે કે આ વિકાસ અમારો, આ વિકાસ હમો દેખાય ભાજપનો.
કે કેટલો વિકાસ કરે છે. એ ખોટા ખોટા પૈસાના ખર્ચા કરે ભાજપ સરકાર, સારા રસ્તા કરે ને ચોમાસામાં તો હતા એવા ને એવા પાછા. એટલે મારી વિનંતી છે ભાજપને ને મુખ્યમંત્રીને ફોન તો કર્યો, ફોન ઉપાડ્યો ને મુખ્યમંત્રીએ, કે પબ્લિકને કહું જાગૃત થાવ તમે. આ આપને ખાલી દેખાડવા જ કરે છે, તમારી નજરની સામે છે. આજે બાપા બિચારા પડ્યા છે, કાલ તમારા કોઈ ઘરનો સભ્ય પડે તો કોકનો જીવ તો જવાનો છે, તો નગરપાલિકા તમારી જવાબદારી લે. એટલે હું પબ્લિકને કહું કે જાગૃત થાવ અને બધી નીકળો અને આ તાત્કાલિક ધોરણે આ ખાડા બુરવાનું કામ બંધ કરે અને અત્યારે ખોદવાનું keshod માં કામ બંધ કરે, નકર અમે આંદોલન પર ઉતરશું.
Ravaliya Madhu, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.